lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ અઢાર ચાર બે હજાર પચીસને શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે સફેદ વસ્ત્ર પહેરવા જોઈએ અને સુગંધિત દ્રવ્યનો ઉપયોગ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મેલા ગયેલા કપડાં પહેરવા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કહ્યું? વૃષભ રાશિવાળાએ આજે ખાસ કડવા લીમડાના ઝાડને પાણી ચડાવવું જોઈએ અને લીમડાને હાથ લગાડવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે કાળા કે નેવી બ્લુ કલરના વસ્ત્ર પહેરવા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પરિવારની સ્ત્રીઓની સેવા કરવી જોઈએ અને આજે સાંજનો સમય પરિવાર સાથે વિતાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જગ્યાએ ગંદકી કરતા નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ગાયના દૂધમાં ખડી સાકર ભેળવી અને ભગવાન શિવને અભિષેક કરવો જોઈએ અને નાની નાની કન્યાઓની સેવા અચૂક કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરની વડીલ સ્ત્રીઓને નુકસાન થાય અથવા એમને તકલીફ પડે એવું કોઈ કામ કરવું નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ ઉંમરલાયક વિધવા સ્ત્રીની સેવા કરવી જોઈએ, એમને આર્થિક મદદ જરૂર કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણી કંપનીનું કોસ્મેટિક્સ ખરીદીને વાપરવું નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે જીવનસાથીને સપોર્ટ કરવો જોઈએ, એના કામમાં આજે તમારે હાથ બટાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ધોકો નહીં આપતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે દહીં, કપૂર, ઘી આવી વસ્તુ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના પૈસા કોઈને પણ વ્યાજે આપતા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓને સફેદ રૂમાલ આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ખોટો ગુસ્સો બિલકુલ નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે વડીલ સ્ત્રીઓની સેવા કરવી જોઈએ, એમને મદદ કરવી જોઈએ, એમના અધૂરા કામ પૂરા કરવામાં મદદરૂપ થવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, બગડેલી ઇલેક્ટ્રિક વસ્તુ ખરીદીને ઘરે લાવવી નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ખાસ તુલસીને જલ ચડાવવું જોઈએ અને તુલસી પર ચંદનના છાંટા નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ફાટેલા કપડાં બિલકુલ પણ પહેરવા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કોઈ પણ માતાના આશીર્વાદ લેવા જોઈએ અને નોકરી ધંધાના સ્થળ પર સમયસર પહોંચવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બીજા વ્યક્તિના વાદ વિવાદમાં પડવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ચંડી પાઠનું વાંચન કરવું જોઈએ અને મા દુર્ગાના આશીર્વાદ લેવા જોઈએ. મિત્રો, આજે કોઈ પણ ગરીબ સ્ત્રીને પરેશાન નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.